હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં અને મસ્તીમાં હશો. અને મેં છું જયદીપ રાઠવા, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અહીંનો મોસમ જો કેવો મસ્ત છે અને ઠંડો ઠંડો પવન આવે છે, જો મિત્રો. અને આજે સવારે પવન આવેલો તે અહીં પાછળથી મેં ગોબો પાડી દીધો છે. તો મેં તમને મહીથી બતાડું કેવું દેખાય છે અને કેટલો મોટો ગોબો પાડી દીધો છે. તો મિત્રો, હવે મેં તમને બતાડું કેટલો મોટો ગોબો પડી ગયો છે પાછળથી. તો જોઈ શકો છો મિત્રો, આગળથી બતાડું મેં તમને.
હા, ચાલો ચાલો, આગળથી ઘૂઘો દેખો.
તો જો મિત્રો, આવું બધું પડી ગયું છે અને દુકાનની તો વાટ લાગી ગયેલી છે અમારે. તો જો મિત્રો, અહીંયા કેવી મસ્ત ચકલી ચોખા ખાય છે અને મેં તમને બતાડું. તો ફાઇનલી મિત્રો, અહીં અંધારું પડી ગયું છે અને હવે થોડીક વાર ચાલુ રાખીએ અને પછી આપણે દુકાન બંધ કરી નાખીએ. થોડો થોડો પવન આવે છે અને બીખો લાગે છે, પણ થોડીક વાર આપણે દુકાન ચાલુ રાખીએ અને પછી આપણે બંધ કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો, દુકાન બંધ કરી નાખીએ છીએ અને આજ માટે આટલું. અને મારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા વ્લોગમાં આપણે કંઈક નવું લઈને આવશું.